તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. કોઈ મિત્રનું સાવ ઓછું બજેટ હોય અને સારું ટ્રેક્ટર લેવું હોય, ટોટલ જવાબદારીવાળું, તો ભીખુભાઈનું ટ્રેક્ટર લઈ શકો છો. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ટ્રેક્ટર છે, mahindra 275 ભૂમિપુત્ર, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વેચવાનું છે ભીખુભાઈને. મોડલની વાત કરું, 1998ના મોડલનું ટ્રેક્ટર. આખું ટ્રેક્ટર અત્યારે કમ્પ્લીટ છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. હાઇડ્રોલિક કમ્પ્લેટ, એન્જિન પાવરફુલ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ભીખુભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ભીખુભાઈનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી જોવા મળશે. સ્લેપસ્ટાર tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર 80%, પાછળના આગળના ટાયર નવા જોવા મળશે. હાઇડ્રોલિક કમ્પ્લેટ, એન્જિન પાવરફુલ છે. 1998નો મોડલનું છે. આખું ટ્રેક્ટર કમ્પ્લેટ, ટોટલ જવાબદારીવાળું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર 1,10,000. કિંમતમાં રૂબરૂ થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈ નામ 972422 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.